ઘણા દાડે એ તો મોટો મારવા આવ્યો, પણ હારું હું તો બધું જબ્બર ઉગારો ઉગી નીકળે. હારું મારા એકલાથી તો આ તો બધું હે ને સાફ થશે. ના હોય તો આ બધું સાફ કરાવવું પડશે, મજૂર કરવો પડશે. ના ના, તો ગામમાં જતા આવું તો ચાર પાંચ મજૂર કરતા આવું તાણે.
હા, સાફ ઘર બર સાફ કરી દઈએ, તહેવાર આવશે એટલે. લાલ્યા, આ હેડકે આ શાનો પાર આવશે બધું. આ શાનું હું બધું ભરી ભરીને બધું મેલ્યું કરાય કે હેડ ઘર સાફ કરાય, તહેવાર આવશે. આ હોશ પડી જાય ને. આ હું કરે યાર, નવરા છીએ તે ઘર સાફ કરીએ છીએ.
એવું છે?
ઓહો.
હું મજૂર માટે આવ્યો હતો.
હું મજૂર, હું કામ કરવાનું?
એ મારે ખેતરમાં ઉગારો વધી ગયો છે.
હા.
થોડો ઉગારો સાફ કરી દેવો હતો, તે તારે નરવા તો આવશો?
તે હું તો નવરો જ છું. આ હોય કણ અત્યારે આ બધું ઘર સાફ કરવાનું લીધું છે, તે પતી જાય તો કાલે વારોથી આવશું.
તો તને આરો કરો ના નરવો તો અને લેતા આવજો.
એ નવરો છે, એ ને લેતા આવું તે.
હા, તો તને મને લેતા જો.
હાર, તે લેતા આવ્યો હડો, હવારે તાને આવશું.
વાંધો નહીં, તને બીજો બે ત્રણ ગામમાં થાય તો ઓટો મારતો હતો તો બધા ભેગા થઈ મારે બધું બેઠી જાય કે યાર, એકલાય થાય આવું નહીં.
હા, હાર, કશો વાંધો નહીં, આવશું અમે બે જણા.
મારે કહેવા તને હું આવું તને, બરાબર?
હાર લે જે આ બધું ઝડપી ભરી દેજે જે, એટલે કાલે મજૂરી જવાનું છે તે થોડા ઘણા પૈસા પૈસા આવે ને તો તારા લુગડો બુગડો લાવી દઈએ ને આ તહેવારોમાં વાપરવા થાય. લે સાફ કરી દે બધું જલ્દી, મોય લઈ લે.
નાખી દે
વાહ, પતી ગયું.
બધું.
હો.
હાથ તે તાર પોણી બોણી લાય.
શું કરો છો બાબા?
શું દેખાય છે?
આ પાણ પાડો છો.
આ ડાળું કાપી નાખ્યું.
ઓહો, દારૂ કાપીને કોઈ ના આવી તમે તો?
હા ને.
કેમ કાપીને આવી છે?
આ ઘર ઉપર પડે ફેંકી ના નાખે.
બાકી તો ના સારું કરજો.
જો પાણી પીવો.
મારે મજૂર જોતો હતો એક બે. ઓહો.
હા, તે લેડો.
આવજો તમે.
એટલે કોણ બે જણા આવીએ કે એકલા?
ત્યાં નરો હોય તો અને લેતા આવજો ને પેલા પશુભાને બે છોકરોને બાપ બેટો આપવાના છે, તે તમે બે અને મારે જલ્દી પટી જાય કે યાર.
હા, તે બે જણા આવશે હેડો હવારે.
આવજો કે?
હવ.
હા, તમે હળો તાનો થઈને આવજો, તે તાના અંગાતે અંગાતે આવતા રહો.
એ હાર જો. હા. એ બધું મેલ અમર એ મજૂરી. પેલો છોકરો કઈ ગયો છે. અરે.
અરે લાલ્યા, લે કે પેલા સગન નું વાટ જોઈ રહ્યા હો ને, એકણ આપણે મજૂરી જવાનું છે, આ કઈ ગયા છે કાલના તે.
લેડો તે.
હડો, કાલના વાટ જોઈ રહ્યા, કઈ જોશે બચારો.
એટલે પછી ભાઈ તો રહ્યા.
હો, અમે તો મજૂરી જઈએ છીએ.
એકલા એકલા?
કોણ તમને સગનને કીધું નહીં?
અમે એ જ જઈએ છીએ.
એટલે હડકતાના આપણું બધા.
હળો, પૈસા ભેગા કરો છો હવે.
આ દાડો શેઠ ઉગીને આવ્યો પણ હજી પેલા મજૂર કર્યા હતા, હજી આયા જ ના. ક્યાં આવશે? આવશે તો જલ્દી મારા પટી જાય.
હોય સગનભાઈ,
એટલે આવી ગયા, સારું કર્યું યાર.
આવી જા ને.
હું તો જાણો કે તમારે નહીં આવે તાણી યાર.
ના યાર, બધા ભેગા થઈને પછી આરા આયા, મારા ઘેર આયા એટલે મને ભેગા થયા.
હા હા, હાલો, એ હોય તો યાર ચાલુ કરજો, મારે પટી જાય તો પછી મારે આ બધું નેદણ મન છે ને બધું કાઢી નાખવાનું, સાફ કરવાનું છે.
હું તો હેડ્યો તો મારા આયા. શું કરવાનું છે તમારે? આ બધું નેદવાનું દાંતેડું એક જણા પા નહીં અમારે.
દાંતરો લાવ્યો છો કે નહીં લાવ્યો તું? હા, તો એવું વાંધો નહીં, તું એક કામ કરજે, આ પૂળા બુળા રે ને એ બધા ભેગા કરી દેતા ને અમે એટલી કોઈ હું પહાડ તારા બધું સાફ કરી દેવરાવું. બરાબર?
હાર હડો.
જરા બેસી જજો એક બાર જલ્દી હટજો, ચાલુ કરો હળો. હું તો કીધું નહીં આવી યાર,
અલે યાર, અમે તો નેકળ્યા તા ને આયા છેડી છેડી આયા સોમભાઈ ને.
એટલે ઈવોને કઈ ના આવ્યો. તમે આરે સાફ કરો, હું પેલા છોકરાને બતાવું, થોડા પૂળા હરખા મેલે દે, બરાબર?
હા, હાર જતા
અને થોડી ઝડપ રાખો યાર, મારા પટી જાય હોતી એવું કરો.
હાર હાર જતા હો.
એટલે પછી ભાઈ નાસ્તો બાસ્તો આવશે કે નહીં આવો?
હવ નાસ્તો બાસ્તો તો મને ખબર નહીં, પણ આપણો નાસ્તો કરવો હોય તો હું ઈવન વાત કરું છે તમને.
ભાઈ નાસ્તો જ કર્યા વગર તો કોમ થશે નહીં. 11-12 વાગવા આવ્યા.
તો પણ નાસ્તાનું કહી દઉં નહીં, નાસ્તો તો એવું છે.
જગન મુજી છે, તમે પૂછો. ઓહો, સાચું.
હાર હડો,
અરે આ ઝડપ રાખો કે પૈસા બા, ઝડપ રાખો કે યાર.
હા
આપણે નાસ્તો બાસ્તો શું કર્યું?
નાસ્તો નાસ્તો તો યાર અમારો અમારે તો કદી નાસ્તો આવતો જ નહીં અમારે.
હા ના યાર, અમે તો મજૂરી જઈએ, તમારે તો નાસ્તો જોવો જ છે.
ના યાર, અમારે તો એવું શું હોય નાસ્તા બાસ્તા કહેતા હોય ચા નું કરું યાર.
ચાનું નહીં યાર, નાસ્તાનું કર્યું હોત તો ઠીક હોત યાર.
ના યાર, તો તમારે વાત તો કરવી પડે ખરો. હું ઘેર જઈને ચા નું કરતા હોઉં, બીજું કોઈ થાવું નહીં. એ દૂધ હોય તો લાવું.
હા, તને ચા ભાત લેતા હો.
હા, ચા લેતા હોઉં તને, બરાબર?
હા,
હાર તે
એ દૂધ હોય તો લાવ્યો, બરાબર?
આવું ના હોય એ ગોમમાં જઈને લેતા હો.
અને લેવા દાંતેડું વાતેડું એકાદું ના હોય તો રાખજો.
લેતા હતા ચા અમે.
અને બધું સાફ કરીને ઝડપ કરજો યાર, મારા જેમ કઈ પટાવા વધુ પડી જાય ના, બરાબર?
લઈને નાસ્તાનું કરજો,
હા, તો કરીએ છીએ.
તો પછી વેતર પૂરી નાખી. પછી ભાઈ
હવ
નાસ્તા બાસ્તાનું આપણે કરો કો. અને તો સગન તો લાવો એવો લાગતો નહીં.
તો તને આપણે એમ કરો કે આપણે 20-20 રૂપિયા ઉઘરાવો કે નાસ્તો આવી જાય.
બાપા તો પૈસા નહીં.
તે પૈસા તો હાલ હું આલી દઉં, પછી તમે મને મજૂરી આવે એટલે આલી દેજો.
હાર તે મંગાવી.
પાછા ઘેર જઈને મને પૈસા આલી દેવા પડશે.
હા, એટલે સગન હાલે એટલે હું તમને હાલ દઉં છું.
ઓહો, પાછા હું મંગાવું જ ખરો, તને હું પૈસા આલું તને તમારા છોકરાને કહો કે નાસ્તો નહીં લઈ આવે.
હા, તો બોલાવું હું ટીણિયા.
બોલાવ.
ટીણિયા, ઓય, આ પછોબા પૈસા લે તે પાપડી કોઈ સવણ બોવણ લેતા.
લે.
તારા હેતરમાં તપી જાવ.
અને સાબા આવે એટલે પછી ખાઈએ હંગાત.
ગરમી કેવી પડે છે. એ આ નાસ્તો બાસ્તો કરી નાખીએ પછી ખેતી કામ કરીએ.
આવો એકલી ઘર સાબા હમણાં આ સગનભાઈ આવતા જ હશે, ચોક વાટમાં જવું.
એ તો કે દૂધ હોય તો લાવે એમ કહેતા હતા.
એ તો દૂધ હોય તો લાવશી, પણ એ તો ગમે ત્યાંથી લેતા આવશે. ચાનું બોલીને જ્યાં છે તે નહીં લાવી યાર.
મને નહીં લાગતું હોય લાવે એવું છે.
હો હો, લાવશી.
સગન રાખો.
અને આ સગન તો કેટલા રહ્યો લે, હજી લગન ચાલે ના આવ્યો.
અલે પછી બા.
ઓ.
આ બાજુ આવો, પોણી પોણી પીવાળો.
ચમ ભાઈ, હેડો પાણી પાણી પીએ, તડકાના તપી ગયા. છોકરા હેડ.
તો નતો.
તો આવે એવું, પણ આ તો લાવ્યો છે, સારું છે કે આ તો સાબા.
મજૂરોને હેરાન કરે.
વાત હાચી છે, મજૂરોને હેરાન કરીને શું લેવાનું?
પહેલા આવો, બેહો.
હા.
કેટલું સાફ કર્યું?
હા, એ કરી છે એમ જોઈ જાઓ.
પટી જશે કાજ?
હવ.
હા.
આ ચા પાણી કરો તાણે.
હા.
અને પહેલા બેહો, બરાબર?
હા.
અને કેટલું પટાયું તાણ?
એ તો થોડું થોડું નેદે જઈએ છે હંગાત હંગાત, તાન શું કરશે બધા છીએ તે.
એવું છે? પણ યાર આજ મને પટાઈ આલજો કોક કઈ, બરાબર?
હા, રડો.
અને પેલો છોકરો એક હતો છે, જો તમે ચાર જણા હતા ને?
એ તો એને નાસ્તો લેવા મોકલ્યો છે.
નાસ્તો લેવા મોકલ્યો છે?
ઓહો, તો અમે લાવી આલતા નતા તો એ ના પાડતા હતા, એટલે યાર અમારે તો કોક કરવું પડે તો અમે કીધું.
હા, હળો, વાંધો નહીં, તમારે હળો ને જોમ કરો એમ કરો, બરાબર?
હાર.
હા, હળો, હું આવું.
આ તો થોડો ટ્રેક્ટર છે.
આખો દાડો મજૂરી કરાય કરાય આવું છે એટલી વખત કે કે જ કર કર્યું છે લે.
ટ્રેક્ટર લઈને આયા.
આ તો તને આપણને તો મજૂરી આલી દેતા હોય ને તને વધારે.
આપણે કોમ કરવું નહીં, પૈસા લઈ લેવાનો ભાઈ.
હાર હેડો, આવું એટલે કહી દઈએ. એટલા રેલ્યા ટીનો યાર.
હવે આવતો જ હવે.
હા, હેડો.
હા, એ હા,
લાય નાસ્તો બાસ્તો કરીને કરીએ છીએ કોમ બોમ તો.
એ શું કરવું છે આપણે કોમ?
અલે હળો કે લે, ઊભા તો કે લે, મારે તો શાણો પાર આવશે, તમે તો નાસ્તા બાસ્તા કરશો તો યાર.
લે આખો કે યાર, હજી નાસ્તો બાસ્તો જ કરવા દ્યો.
અલ્યા.
અલે નાસ્તો પછી કરજો, આટલું પટાઈ દો કે યાર.
હેડ જે લે, હેડ જે, આ નાસ્તો મેલ હાલ હોય, હેડ હેડ જે પટાઈ દઈએ. હેડો.
એટલે હેડો કે લે, ખટકો રાખો કે યાર, મારા પટી જાય પછી તે તમે તો ટાઢા કેમ પડો છો?
આયા આયા યાર, પટાઈ દઈએ.
હા, જલ્દી બે આ બાજુ, બે આ બાજુ બે હો કે હેડો, મારે આટલું પટી જાય.
લે એ બેહો તમે.
તડકો ચડે છે યાર, પછી બીજું કોઈ નહીં.
બસ આટલો બે છોકરા.
અરે ટીનિયા, ઓય, ભૂખ ભૂખ લાગી છે?
ભૂખ તો લાગી છે ને.
શું કરશું?
પાપડી લાવ્યો છું પણ થોડી જ છે. આમ તો પછો પાડો ખાઈ ગયો.
કોક કરીએ હે. હારે હેડ આપણો ઈ બે જણા તો ભૂખાળ છે અને આપણે તો કોઈ રોતાય એવું છે નહીં. આપણો બે હાથે હમણાં રોટલા કરવા પડશે. કોક કરો. કઈ છગનભાઈ, લડો, નાસ્તો બાસ્તો કરી આવીએ.
હા. એટલે યાર પટી દો કાટલું.
ના યાર, અમે ના થાય કોમ્બો.
કેમ યાર?
પેલી સીડીઓ ને બીડીઓ કૂતરો લઈ જાવ.
એટલે યાર મને લાગે તો એનો ખાધા કઈ શાલ મેલશો નહીં. એક કોમ કરજો, તમે પેલા એનો પાર મેલજો તો મારો આનો પાર આવે. જો જોજો, સવારે ખાધા ગણ એવા ને એવા હેડ્યા આવો તો શું થશે કર?
લડો પૈસા પૈસા હેડો. તવન લાવતો જોર આવે એટલે.
કોકના મજૂરી જવા તો કોક કાઢી મેલશે.
આમ
જગનભાઈ હડો તમે નાસ્તો કરવા.
ના ના, કરી દો અમે તમે પાછું.
હા યાર, હડો તો હું લાવ્યો છું.
ના ના, કરી દો કરી દો.
ના ના, હડો હડો, હું લાવ્યો છું. આવો તાઈ.
હા, હળો તાય.
લડો નાસ્તો
હા, નાસ્તો બાસ્તો કરીએ તડકાના. હા, જા આમ કરી કરીને
બેહો, નાસ્તો બાસ્તો કરો.
લ્યો લ્યો જગનભાઈ.
ઝડપ ઝડપ રાખજો જલ્દી, તમે ઓનો પાર મેલો,
અલે હા તો કોઈ યાર,
હજી તો આવીને બે હતા, વારે નહીં થઈ ને યાર, શાંતિ રાખો તો.
પાર મેલો કે યાર. એટલે યાર વાત સાચી છે પણ યાર મારે યાર પટી જાય કે યાર, બીજું કોઈ નહીં યાર.
અરે પટાઈ દઈએ છે, આ 4-5 જણા છીએ, કેટલી વાર થાય યાર.
પૈસા ભાઈ યાર વાત સાચી તમારી, પણ યાર મારે પટી જાય કે.
આ પૈસલો પાડો પટાઈ દે હવે. કોક કરો.
બાબા તમે કહેતા તે કોઈક આઈડિયા વાપરો કે.
હા, કોક વાપરીએ હેડ આઈડિયા. ઉભો રે. હલો, હા, કને અટક આવ્યું? ઓવો ઓવો, હા હા, તે હાલ આવવું પડશે. હા હા, પછી ભાઈ અમારે હારું જવું પડે એવું છે ઘેર.
હા કેમ યાર? અરે યાર, આ નાસ્તો લાવ્યો છે ને ખાઈ.
તમે નાસ્તો બાસ્તો કરો, અમારે જવું છે હાલ, પેલા ભાઈને અટક આવી છે.
હા, અરે યાર, કના અટક આવી છે યાર.
અલ્યા અમારે જવું પડે એવું છે બાજુમાં.
આ નાસ્તો ને બાસ્તો મું પડી રહેવા દે ને, હડો અમે તમારા હારી આવીએ. હટજો.
દોડો તા.
એટલે આપણા નાસ્તો તો કરીને જો લે.
એ તો
ના.
પણ આ નાસ્તો હોય કોણ ખાય તેમાં? લે, આ તો સારી શાર જતા રહ્યા, નાસ્તો કરવા ના રહ્યા. આયા તારના નાસ્તો નાસ્તો કરતા હતા, નાસ્તો કરવા તો રહ્યા ના. નાસ્તો ના આવે તો ભરાવું, નાસ્તો ભરાવું નારીએ તો ઘેર લેતો જઉં. કાલ બાલ આવશે કે મજા આવશે. પાછા સવારે આવતા વેચ પાછા નાસ્તો નાસ્તો કરશે. હું જઉં ઘેર તાન કાલ થશે.
લે હેડો ખેડો ફટફટ ઝડપી હેડો.
હેડો કે તે ઝડપી શું થાય યાર?
અલે આ પછા ભાઈ તમે આટલા ઉભા રહો, હું હારું દાંતેરું ભૂલી ગયો છું.
હા. અલે યાર, તમે આવા ટાઈમે યાર આવો છો, વે કાઢો છો યાર.
હું હાલ જ આવું દાંતેરું લઈને, નકર દાંતેરું એક જ છે ને ઘેર ડોશી મહી નાખે.
હા, તે લઈ આવો, હેડો ઝડપી જો.
હાર તે થયું હોય ઉભા રહો.
અલે ટીના, તારા બાપુ ચાંદનો જોશે દાંતેડું લેવા જાકે તાન તું એ બોલાવતો આય.
હા પછી બાપા, હું બોલાવતો આવું.
બોલાવતા આવ.
હા, બોલાવતો આવું.
અમે હવે બે જણા બેહીએ.
સાંજના રહ્યા છે એમના એમ તો પેલો મરી જાય, કોઈક દર્દી હોય ને એટલે.
અલે યાર, આવશી શાંતિ શાંતિ આપવા દે કે. અમુ જ્યાં છે ભૂલી જ્યાં છે તે લેવા જ્યાં તો આવશી, લેતો આવશી. એમાં હંગાત જ્યો છે તે ટીણીઓ ગયો છે.
અટકાય છે એ દાખો પોકી ગયો. હા, રહ્યા આયા નહીં.
હા, એ તો આવશી.
હા, છોવાનું મંગાય તો મેલ્યો હ, લઈ ના જુઓ તો સારું છે. ચો મેલ્યો હ હોય આ હેયો લાય સમજો પૈસા કે સમજે હો. આ ટીનીઓ શિખર કેટલો રહ્યો હું તે મરી જવાના. હેડ હેડ કે અલ્યા કેટલા રહ્યો તો તું
બાપા, હા, આવી ગયો ને.
જોયો ને આપણો આઈડિયા. હેડ
અને બાપા, પેલો પછો પાટો પાકમાં આપવા દે એવું જ નહીં.
આપણે તો ખાવાનું કરો ને,
હો, તો ખાવાનું કરો.
પૈસલો પાડો થયો
જો.
એ તો આપણો બે કોઈ ના હાલે ન કર.
ભજ ના અલગ.
બે જણા ભૂસે મરી ગઈ. આ તો અમે કોમ જતા ને એટલે એકલો ખાઈ જતો, પોચ પોચ જણાનું એકલો જ ખાઈ જાય.
તો પાક. હા. હા, એવું છે.
તાન
એટલે છોકરા પેલા જ્યાં છે તે હજી લગન વળે ના.
તે બાપા હેડો, આપણે તો ઘેર જઈએ.
અલ્યા છોકરા, ઘેર જવાતું હ? આપણે મેલીને જતું રવાયું ઈવન. આપણા હંગાત લાયા છીએ તો લે હેડ, ઈકન હો ગઈએ અને ઈવન લેતા આવીએ. હેડ, નકર ઘેર કનો જવાબ આલશું કે શું જ્યાં પેલા બીમાર પડ્યો તો.
અરે આ બાપા જો તો ખરા ઓણો ધતંગ.
એ આવ.
આ પાપડ ઠેલી લાવજો પેલા તો હું લઈ લઉં.
આ ખાવા દખે અરે ધતંગ કર્યો છે બધો.
હું છે લ્યા?
આ ખાવા દખે નાટક કરે છે બધા. હા, આ ખાવા માટે જ નાટક કર્યો છે.
ખાવા માટે, ખાવા માટે, હા. આ બિચારા કોકના અટક.
આ તને શરમ આવે છે, શરમ આવે છે લગારે. અને આ મારે તો એમ કેવું હતું કે આવું ખાવા દખે તમે આવો નાટક કર્યો છે, આવો ખાવા દખે નાટક કરો છો.
હા, તું જો આડ્યો, અમારે ભોળા.
અલે છો ખાવા જ દૂધી કર્યો છે.
તાણું આ ખાવા દખે તો પેલા તું અટક લાવી દીધી.
તે તું બખડીઓ ભરીને શીરા ખોય છે. આ પાપડી ખોઈ ના કહેવાય.
અલ્યા હું તો ખાઉં છું પણ, અલ્યા હું તો ખાઉં છું પણ મારે જ છે એવું હતું યાર. તમે કીધું હતું હું તો પાપડી તમને આલી દેત.
પણ તારું આટલામાં પેટ ભરાય છે?
અલ્યા મારું એમ નહીં કેવું, મારે તો આ પાપડી નથી ખાવી તે હું તમને આલી દેત. તમે પૂછ્યા વધારે ફાલતુ ના હોત.
તમે બે બે ચોર છો.
ચોર તો તમે જો.
અલ્યા ચોર છો તમે તો. પેલાને એના દખ તો પેલાને હલાવી દીધું, અટેક હલાવી દીધું.
જો. તમે જો. એ તો ખાઈ ગયો મારે.
ઉભા રહો, ઉભા રહો. એ સોમાભા, પછાભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બધી
આવું કરો?
આ બધી પાપડી ખવાય છે આ બધી.
પાપડી?
હા.
કેમ પાપડી?
આ અટક નું બોનું કાઢીને એ બાર લઈ ગયા બધું અમારે.
હમ. હા,
આ બધું પાપડી ખાવા અત્યારે જોડે.
એવું છે?
હોવે.
એ ભાઈ, પાપડી બાપડી તમારે ઘેર લઈને ખાજો. લડવું હોય તો ઘેર જઈને લડજો. હું મજૂર પડે, મારા હેતમાં આવું ના થવું જોઈએ. તે તાર છો ને મને ઘેર જતા રહો અને બેસીને ખાઈ જજો. દોડો પછી નીકળજો. મારા હેતમાં મારે તો હું મારા હાથે મજૂર કરીને ગોળી ખાય.
અલ્યા યાર આ પેલું કીધું અટક નતો આવ્યો ફોન, તે આ અટકના બોને આરે મને ત્યાં લઈ ગયા, ઓમ લઈ ગયા.
ઓહો, હા,
એથી પછી કે દાંતેડું ભૂલી ગયો છું હું. તો દાંતેડું ભૂલી ગયો હેતમ લેવા એટલે આમાં તો આ બાપનો બેટો બે હોય આમ પાપડી ખાતા હતા.
એવું છે? હા હા હા, મેકી દો.
અને મારા તો મારે પૈસા લે તું પાપડીના બધા.
હા હા, વાંધો નહીં.
અને અરે અડધી તો પાપડી ઠેલી ખાઈ ગયા છું.
તો તમે વેચીને ખાજો. લ્યો લ્યો, હા, વેચીને ખાજો. દોડો દોડો, પછી લડ્યા નીકળજો.
હડોથી.
બાબા, આપણે પાપડી લઈ.